સુરતમાં ઘણા સમયથી આપઘાતની ઘટનાઓ બની રહી છે અને હવે તો સામૂહિક આપઘાત જેવી ઘટનાઓ બનતા સુરત પોલીસે એક અભિયાન શરૂ કર્યું છે અને આપઘાત કરતા પહેલા એક તક અમને આપો, સુરત પોલીસને આપની જરૂર છે તેવું સ્લોગન આપવામાં આવ્યું છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી કોઈને કોઈ કારણસર લોકો આપઘાત કરી રહ્યા છે, જેથી આપઘાતની ઘટનાઓ અટકાવવા સુરત પોલીસ આગળ આવી છે. સુરત પોલીસ દ્વારા આપઘાતના કેસો અટકાવવાનું અનોખું અભિયાન શરૂ કરાયું છે અને પોલીસ દ્વારા આત્મહત્યા હેલ્પલાઇન સેન્ટર પણ શરૂ કરાયું છે. જેમ કે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા લોકોને અપીલ કરાઈ હતી કે એક તક અમને આપો, સુરત પોલીસને આપની જરૂર છે.
સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, જો સુરત શહેર કંટ્રોલ રૂમમાં ટીમ બેસે છે, જેમાં પોલીસના અધિકારી, જવાનોના સાથોસાથ કાઉન્સલર બી સાથે રહે છે. જ્યાર જ્યારથી આ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે ત્યારથી લગભગ ત્રણસો એકતાલીસ જેટલા અમે કોલ્સ આવ્યા છે. આમાં સડસઠ લોકોના એકદમ આ લોકો જો સુસાઇડ કરવા જતા હતા ત્યાંથી બચાવી લેવામાં આવેલા છે, પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા, અમારી પોલીસ કંટ્રોલ રૂમ વ્હીકલ દ્વારા, અને એના માટે જો સંકલન અમારી આ હેલ્પલાઇન કરી હતી એના લીધે લોકો એટલા લોકો જો જીવ બચી ગયા છે. મારી આ બધા સે વિનંતી છે કે કોઈ એવા પગલાં, અંતિમ પગલાં લેતા પહેલાં આપ જો સુરત શહેર પોલીસ તરીકે મને એક તક આપો. અમે સુરત શહેર પોલીસને આપને ખરેખર જરૂરત છે.
સુરતમાં આપઘાતના બનાવો રોકવા માટે હવે પોલીસે કમર કસી હોય તેમ લોકો માટે હેલ્પલાઇન શરૂ કરવાની સાથે હવે જાગૃતિ અભિયાન પણ હાથ ધરાશે તેમ લાગી રહ્યું છે.